વ્યાજ પર 1 કરોડ 60 લાખ રૂપિયા લેનાર પાસેથી 3 કરોડ 57 લાખ રૂપિયા પડાવી લઈ ધમકી આપનારા માથાભારે વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ હાથ ધરી વ્યાજખોરોને આજે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછા ખાતેના જય ભવાની સોસાયટીમાં રહેતા સુધીર ગોયણી બરોડા પ્રિસ્ટેજમાં આરતી શોરૂમ નામે પરિવાર સાથે કાપડનો ધંધો શરૂ કર્યો છે. શેરબજારમાં મોટી ખોટ જતા સુધીરે યોગી ચોક આઇકોન હાઇટ્સમાં રહેતા ઘનશ્યામ ચાવડા રબારી પાસેથી 25 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. તે સાથે જ બીજા લોકોને નાણાં ચૂકવતા જરૂરી હોય ઘનશ્યામ રબારી પાસેથી તેની ત્રણ દુકાનો તેને આપવામાં આવ્યા હતા. જોકે આ રબારીએ દુકાનો ઓવર વેલ્યુએશન કરીને વધારાની રકમ તથા વધારાનું 6% વ્યાજ ઉમેરી કુલ 3 કરોડ 66 કરોડની માંગણી શરૂ કરી હતી. જાન્યુઆરી 2021એ 3 કરોડ 66 લાખથી માંગણી કરનારા વ્યાજખોર વેપારીને બળજબરીપૂર્વક 8મી ઓગસ્ટે નોટરી પાસે લઈ જવા પામ્યો હતો અને 6 કરોડ નીકળતા હોવાનું લખાણ કરાવ્યું હતું. જેથી વેપારી ઘરેથી ભાગી છૂટ્યો હતો. વેપારીને શોધવા દુકાન અને ઘરે આવી પરિવારને ધમકી આપતી હોય 6 મહિના બાદ વેપારી ઘરે પરત આવ્યો હતો અને 45 લાખ રૂપિયા આપી દેવા છતાં પણ 3 કરોડ 12 લાખથી વધુની માંગણી કરતા વેપારીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરતા પોલીસે વ્યાજખોર ઘનશ્યામ ચાવડા રબારી, તેના ભાઈ હરેશ ચાવડા રબારી વિરુદ્ધ ગુનો નોંધી તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.